નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાધલીથી વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના ભગાપુર ગામ ખાતે ખેચ કાકની ના દુખા મટાડનાર શ્રી સોડિયાદેવ મહારાજના મંદિર ખાતે હોળીના આગલા 5 દિવસથી ભાવિક ભક્તો દ્વારા સોડિયાદેવ મહારાજની 5 વર્ષની માનતાઓ રાખીને પોતાના દુઃખ દરિદ્ર મટાડીને ભક્તો દ્વારા 5 વર્ષની માનતા રાખીને હોળીની આગલા દિવસે જ તેની પૂજા અર્ચના કરવામાં આવે છે અને જે ખેંચ કંકાની મટાડનાર સોડિયાદેવ મહારાજને માનતા રાખીને બાધા પૂર્ણ કરે છે. દર રવિવારે અને મંગળવારે ભક્તોનો ઘસારો પણ જોવા મળે છે. ગુજરાતીમાં વાય, ચકરી, શોર ચડે છે, ખેંચ, કાંકણી અલગ અલગ કહેવાય છે, પણ દુઃખ એક જ છે. હોળીના અગાઉ 5 દિવસ અને પાછળના 5 દિવસ, 5 વર્ષ 5 હોળી પૂરી કરવી. બાધા પૂરી કરવા માટે મરઘા, સ્ટીલના બેડા મઢાવવામાં આવશે. માટીનો ઘોડો, નાળિયેર, ફૂટનો પ્રસાદ, અગરબત્તી, ચૂંદડી, પેડાનો પ્રસાદ, ચોખ્ખું તેલ, 625 ગ્રામ મીઠાઈ હસમુખ મહારાજ દ્વારા માનતા ભક્તોને આપવામાં આવે છે. આ મંદિરે આવવાથી દરેકની માનતા આ મંદિરે પૂરી થાય છે અને દરેકના દુઃખ દર્દ મટે છે. આ મંદિરે હજારોની સંખ્યામાં દર રવિવારે અને મંગળવારે ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે અને દાદા સૌ ભક્તોની માનતા મનોકામના પૂર્ણ કરે છે અને ભક્તોના દુઃખ દૂર થાય છે. તો આવો જાણીએ હસમુખ મહારાજ શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD news ગુજરાતીમાં સાધલીથી.
જય સૂર્યદેવ મહારાજ.
જય શ્રી કૃષ્ણ. આ મંદિર ક્યાં આવેલું છે?
ભગાપુરા ગામમાં આવેલું છે. ભગાપુરા, વસોલ, વાઘોડિયા, વડોદરામાં આવેલું છે મંદિર. અહીંયા ભારે ભક્તો આવે છે. વર્ષો પેઢીઓથી ચાલતું આવ્યું મંદિર છે. અહીંથી શ્રદ્ધા મનોકામનાથી બાધા ટેક લેવાની આવે છે અને કોઈ બી એક ટેક રાખીને સંપૂર્ણપણે બાધા 5 વર્ષે પૂર્ણ કરવાની આવે છે.
હા હા.
અને અહીંયા બહુ જ ભારે ભક્તો આવે છે અને બહારના દેશમાંથી બી એવી પબ્લિક આવે છે અને બધી રીતે સારી રીતે કામ થાય છે. જેને બી ખેંચ કાકડીનું દુઃખ હોય, વાયુ ચડતો હોય, સોળ ચડતો હોય, તો એ મંદિરે આવીને પારે એમની બાધા લઈને એમનું કામ સંપૂર્ણપણે દુઃખ મટાડે.
કેટલા વર્ષ એમ બધા એમ રાખવામાં આવે છે?
5 વર્ષની બાધા ટેક રાખવામાં આવે છે. કોઈ બી એક વસ્તુ ખાવાનું છોડવાનો ટેક લેવાનો આવે છે અને એમના જ રીતે બધી રીતે શ્રદ્ધા મનોકામનાથી કામ પૂરું કરવાની, બાધા પૂરી કરવાની આવે છે.
કેટલા વર્ષથી ચાલી રહ્યું છે આ મંદિર?
વર્ષો પેઢીઓથી ચાલતું આવ્યું છે મંદિર. 200-300 વર્ષ પહેલાંનું મંદિર ચાલતું આવ્યું છે.